સંતના સંગનો મહિમા. શ્રી ચૈતન્ય મહાપ્રભુના કેટલાય શિષ્ય થયા છે. તેઓમાં એક યવન હરિદાસજી મહારાજ પણ હતા. તેઓ હતા તો મુસલમાન, પણ ચૈતન્ય મહાપ્રભુના સંગથી ભગવાનમાં મંડી પડ્યા. સનાતન ધર્મનો સ્વીકાર કરી લીધો. એ સમયે મોટા મોટા નવાબ રાજ્ય કરતા હતા. તેઓને ઘણું ખરાબ લાગ્યું. લોકોએ પણ ફરિયાદ કરી કે આ કાફર થઈ ગયો, આણે હિન્દુ ધર્મનો સ્વીકાર કરી લીધો. પહેલા લોકોએ વિચાર્યું આનો કોઈને કોઈ વાંક હોય તો પછી સારી રીતે એને સજા આપીશું. એક વેશ્યાને તૈયાર કરી અને તેણે કહ્યું, આ ભજન કરે છે એને જો તું વિચલિત કરી દેશે તો ઘણું ઇનામ આપવામાં આવશે. પેલા એવું બહુ થતું, રાજા મહારાજાઓ હતા એટલે આવા ઋષિ મુનિઓને ભૂકા કાઢી નાખતા.
ઋષિ મુનિ
સ્વામી હા મેનકા જાય નહીં, સ્વામી વિવેકાનંદ થઈ ગયા એની સામે મોકલી હતી નહીં કે ભાઈ આને ડગાવી દે વિદેશમાં, કે આને ડગાવી દે તું કે એટલું આપી, પણ ઓલી ન્યા ગઈ હતી રામ રામ કરવા મળી હતી.
મેનકા છે.
આ નામનો પ્રભાવ હોય. વેશ્યાએ કહ્યું, પુરુષ જાતિને વિચલિત કરી દેવી એ તો મારા ડાબા હાથનો ખેલ છે. આમ કહીને તે ત્યાં ચાલી ગઈ. હરિદાસજી એકાંતમાં બેસીને નામ જપી રહ્યા હતા. તે પાસે જઈને બેસી ગઈ અને બોલી, મહારાજ મારે તમારી સાથે વાત કરવી છે. હરિદાસજી બોલ્યા, મને હમણાં ફુરસદ નથી, કે હમણાં ટાઈમ નથી મારી આગળ. આમ કહીને ભજનમાં મંડી પડ્યા. આમ તેમણે તેને તક આપી જ નહીં. 3 દિવસ થઈ ગયા. તેઓ ખાઈ પી લેતા અને પાછા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્ર છે, ગૌડી સંપ્રદાયનો મહામંત્ર. જ્યાં દીક્ષિત થાય ને કોઈ પણ, તો એના જ મંત્ર આપે, 16 અક્ષરનો મંત્ર જપમાં મંડી પડતા. આમ વેશ્યાને 3 દિવસ થઈ ગયા. મહારાજનો એ બાજુ ખ્યાલ જ નથી. નામમાં રસ લઈ રહ્યા છે. હવે પેલી વેશ્યાનું મન બદલાયું કે તું કેટલી હલકી અને પતિત છે. વેશ્યાના અંદરથી મન બદલાણું હા, કે આ બિચારો સાસા હૃદયથી ભગવાનમાં મંડી પડ્યો છે, એને તું વિચલિત કરીને નરકોની તરફ લઈ જવા માંગે છે, તારી શું દશા થશે? આટલું ભગવાન નામ સાંભળ્યું, આવા વિશુદ્ધ સંતનો સંગ થયો, દર્શન થયા પછી તો તે રડી પડી એકદમ જ. મહારાજ મારી શું દશા થશે તમે જણાવો. જ્યારે મહારાજે આવું સાંભળ્યું તો બોલ્યા, હા બોલ, હવે ફુરસદ છે. હવે બોલી કે હવે મારે સમય છે,
હવે ખબર પડી ગઈ, હવે એની વાત કરાય.
મને શું પૂછે છે? તે કહેવા લાગી, મારું કલ્યાણ કેવી રીતે થશે? મારી આવી કુબુદ્ધિ છે જે તમે ભજનમાં મંડેલાને પણ નરકોમાં લઈ જવાનો વિચાર કરી રહી હતી. હું તમને પથભ્રષ્ટ કરવાને માટે આવી. નવાબે મને કહ્યું કે તું તેમને વિચલિત કરી દે, તને ઇનામ આપીશું. મારી શું દશા થશે? તો તેમણે કહ્યું, તું નામ જપ કર, ભગવાનનું નામ લે. પછી બોલી, હવે મારું ભજન કરવાનું જ કહે છે, ભવિષ્યમાં કોઈ પાપ નહીં કરીશ, કદી નહીં કરીશ. હરિદાસજીએ તેને માળા અને મંત્ર આપી દીધા. જાય કે તારું કલ્યાણ થઈ જાય. અને ગંગા યમુના કિનારે જીવી ત્યાં સુધી ભજન કર્યું. અને એ તે જેમ સંતો શ્રી કૃષ્ણને પામી ગયા, રાધા કૃષ્ણને, એમ એ પામી ગઈ હતી. ભલે આ લે માળા, બેસી જા અહીંયા અને હરિ કર હરિભજન. તેને ત્યાં બેસાડી દીધી અને તે અંતે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે આ મંત્રનો જાપ કરવા લાગી. હરિદાસજીએ વિચાર્યું, અહીંયા મારા રહેવાથી નવાબને દુઃખ થાય છે. ત્યારે જેણે આને મોકલીને તો છોડો આ જગ્યાને અને બીજી જગ્યાએ ચાલો. સંતો ક્યારે એક જગ્યાએ સ્થિર ન રહેતા. સંત હા તરત, એટલે જ કેમ કે ભાઈ સંત સલતા ભલા.
એમાંય કોકને તકલીફ હોય તો
એકાંતમાં 2-3 દિવસ સુધી વેશ્યા રહી છતાં પણ હરિદાસજીનું મન વિચલિત ન થયું. એમાં કારણ શું હતું? તો કે રામ નામનો જે રસ છે તે અંતરમાં આવી ગયો. હવે બાકી શું રહ્યું? સજ્જનો, સંસારના રસથી બધી રીતે વિમુખ થઈને જ્યારે ભગવાન નામના જપમાં પ્રેમપૂર્વક મંડી પડશો ત્યારે આ ભજનનો રસ આપમેળે આવવા લાગશે. ત્યારે ભજન કરવું નહીં પડે, આવવા મળશે. એટલા માટે રામ નામ રાત દિવસ લ્યો. કેટલી સીધી વાત છે. નામ લેને કા મજા જિસકી જુબા પર આ ગયા, વો જીવન મુક્ત હો ગયા, સારો પદાર્થ પા ગયા. કોઈ વેપારમાં નફો ક્યારે થાય છે? જ્યારે તે ઘણો સસ્તામાં ખરીદવામાં આવે, પછી તેનો ભાવ ઘણો મોંઘો થઈ જાય ત્યારે તેમાં નફો થાય છે. માની લ્યો 2-3 રૂપિયા મણ અનાજ તમારી પાસે લીધેલું પડ્યું છે અને ભાવ 40-45 રૂપિયા મણ થઈ ગયો, તો લોકો કહે છે કે અનાજનું બજાર ઘણું બગડી ગયું. પણ તમને પૂછવામાં આવે તો તમે શું કહેશો?
સુધરી ગયું.
સુધરી ગયું એમ જ કહીને તમે કહેશો કે મોજ થઈ ગઈ. તમારા માટે બજાર ખરાબ નથી થયું. એવી જ રીતે રામ નામ લેવામાં સતયુગમાં જેટલો સમય લાગતો હતો એટલો જ સમય હાલ કળયુગમાં લાગે છે. આ નામનો પ્રભાવ જ મોટામાં મોટો એ છે. જે સતયુગમાં સમય લાગતો હતો એ જ સમયથી નામ દ્વારા તમે કળયુગમાં ભગવાનને પ્રાપ્ત કરી લ્યો છો. આ મોટો ફાયદો. અને મેં ઘણી વાર કીધેલું કે ભાઈ ઓલાના 12 વર્ષ, આના 1 વર્ષ, એનાથી નીચે જવા કરતા કરતા 24 કલાકે ભગવાનને આપણને આપેલું છે કે કળયુગમાં ખાલી 24 કલાક. તો આનાથી મોટું પછી ઉત્તમ શું આપે આપણને? કળયુગમાં લાગે છે પૂંજી એટલી જ ખર્ચ થશે અને ભાવ હશે કળયુગના બજારના. જે સતયુગમાં 12 વર્ષ હતા ને એ કળયુગના બજારના ભાવ એનું ભજન થઈ જાય 24 કલાકમાં.
તેદી ઓલાનો એનો જમાનો હતો એટલે તેદી એનું બજાર હતું સતયુગનું, અને આ કળીકાળનો જમાનો છે તો આમાં એનું બજાર હાલે છે ને. બજારના મુજબ કેટલું સસ્તું મળ્યું છે અને કેટલો નફો થાય છે, આમાં કળિયુગના નામનો મહિમા વિશેષ છે. આપણો જન્મ કળિયુગમાં છે ને, હું એમ કહું આપણે ભાગ્યશાળી માણસ કહેવાય. કેમ કે કળિયુગમાં નહીતર તમારી જન્મ થાય ને ટૂંકમાં ભજન કરીને વહી જવું એટલે અતિ ઉત્તમ કહેવાય. આગળ બતાવે છે ભગવાન નામમાં હું શક્તિ છે એ બતાવે છે. સહુજુગ સહુશ્રુતિ નામ પ્રભાવું, કલી વિશેષ નહીં આન ઉપાવું. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે નામમાં ભગવાનને પોતાની બધે બધી શક્તિ રાખી દીધેલી છે. અનેક સાધનોમાં જે શક્તિ છે, સામર્થ્ય છે, જે સાધનોને કરવાથી જીવનું કલ્યાણ થાય છે, કળિયુગને જોઈને ભગવાને ભગવાન નામમાં પહેલા બધા સાધનોની શક્તિ રાખી દીધી છે. યજ્ઞ, દાન, જપ, તપ બધી શક્તિ એક નામની અંદર સમાહિત કરી દીધેલી છે. હવે નામ એક જ, રામ નામ એક જ એમ નહીં, રામ, કૃષ્ણ, શિવ, હરિ કોઈ પણ નામ તમે લ્યો, નામનો જ બસ, નામથી જ થઈ જાય.
નામનો જપ, નામ જપી
અને જે અનેક સાધનોમાં તાકાત છે તે બધી તાકાત નામ મહારાજમાં છે. 10-10 12-12 વર્ષ સુધી યોગ સાધનમાં પ્રાણાયામ યોગાસન કરવા પડે, એ 24 કલાકમાં નામ દ્વારા તમારે આગળ આવી જાય. અને આને સ્મરણ કરવાને માટે સમયનો પ્રતિબંધ પણ નથી. નામ માટે સમયનો પ્રતિબંધ નથી. તમે બાથરૂમમાં બેઠા બેઠા રામ રામ કહી શકો.
ગમે એ કરી.
હા, સવારે, બપોરે કે રાત્રે કોઈ પણ સમયે જપ કરો. બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય કરે, બીજા ન કરે એવું કાંઈ નહીં. ભાઈ લોકો જપ કરે, માતા બહેનો ન કરે એવો કોઈ નિયમ નથી. બધાય જગત સરાસરમાં કોઈ પણ જીવ કરી શકે. નારી નપુંસક જીવ સરાસર એમ. કલિસંત્રણો ઉપનિષદમાં નામ મહિમા કહેવામાં આવ્યો છે. એક વાર નારદજી બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજીએ પૂછ્યું, કેમ આવ્યા છો? નારદજીએ કહ્યું, પૃથ્વી મંડળ પર હમણાં કળયુગ આવ્યો છે. એ કે બ્રહ્માજી પાસે નારદજી ગયા કે પૃથ્વીમાં જયારે કળયુગ હાલે છે એમ. આ કળયુગમાં જીવોનો ઉદ્ધાર સહેલાઈપૂર્વક કેવી રીતે થાય? આવો નારદજીએ પ્રશ્ન કર્યો કે આ જીવો છે કળયુગમાં જેમ બધાય, એનો ઉદ્ધાર સહેલાઈથી કેવી રીતે થાય? બ્રહ્માજીએ કહ્યું, કળયુગમાં પાપોને દૂર કરવાને માટે આ મહામંત્ર છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આ મહામંત્ર કીધેલો છે. કલિસંત્રણો ઉપનિષદનો આ મંત્ર છે. ઇતિ ષોડશકમ કલ્મષ નાશનમ. ભગવાન નામ જ આ કળયુગમાં સહેલું સાધન છે, બીજું એક કે નહીં થાય. પછી નારદજીએ પૂછ્યું, ભગવાન નામ લેવાની વિધિ શું છે? તો બ્રહ્માજીએ ઉત્તર આપ્યો, નાસ્તિ વિધિ. એટલે કોઈ ગમે તેવો હોય, પાપી હોય કે પુણ્યાત્મા હોય, તે નામ જપતો રહીને સાયુજ્ય, સાલોક્ય વગેરે મુક્તિઓને પ્રાપ્ત કરી લેશે.
એટલા માટે નામ લેતા જાઓ. બસ કળયુગી જીવોને માટે કેટલી સહેલી વાત જણાવી દીધી. જો વિધિઓ જણાવી દે તો મુશ્કેલ થઈ જાત. વિધિ પ્રમાણે આપણને કરવાનું કીધું તો મુશ્કેલી ઊભી થઈ જાત.
કળિયુગમાં થઈ શકે.
સળી થઈ કે નહીં અહીંયા? આમાં તો જ્યાં જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં નામ જપ કરો. મુક્તિઓ પ્રાપ્ત કરી લે છે એટલા માટે નામ લેતા જાઓ. બસ કળયુગી જીવોને માટે કેટલી સહેલી વાત જણાવી દીધી. જો વિધિઓ જણાવી દીધી હોત તો મુશ્કેલ થઈ જાત. નામ જપમાં નિષેધ કંઈ છે જ નહીં. સુમિરત સુલભ સુખદ સબ કાહુ, બધાને માટે સુલભ છે. સુલભમ ભગવાન નામ વાગસ્તી વશવર્તીની, ભગવાનનું નામ સુલભ છે, આના પર કોઈ પ્રતિબંધ લાદવામાં આવ્યો નથી. બીજા બધામાં તો પ્રતિબંધ હોય છે. મંત્ર હોય તો મંત્રમાં તમારે આસન, પવિત્ર અવસ્થા એવું બધું જોવે, પણ નામ માટે કોઈ અવસ્થાની જરૂરત નથી. જે જગ્યાએ સૌ ત્યાં નામ જપ કરી શકો. હાલની સરકારે કોઈ પણ પ્રતિબંધ લાદ્યો નથી. ભવિષ્યમાં ખતરો થઈ શકે છે. અત્યારે જે સરકારો હાલે છે એને કોઈએ ભગવાન નામની માથે કોઈ પ્રતિબંધ નથી મૂકેલો. બાકી આગળ એવો સમય આવશે, આ મહાપુરુષોની વાણી છે, મારી વાણી નથી. એણે કીધું, જો અહીંયા શું કીધું કે હાલની સરકારે કોઈ પ્રતિબંધ નથી મૂકેલો, ભવિષ્યમાં ખતરો થઈ શકે છે. એટલે આગળ હજી કેવો સમય આવશે કે તમે રામ નહીં કહી શકો. આ સમય જે આવશે, કોઈને એવું ફાંકો હોય કે આ સમય નહીં આવે તો એ સમય આવશે, આવશે અને આવશે, એ પાકું લખી લેવાનું. કેમ કે આ બધા આગળ લખેલું છે કે આ એક ફેરી ઈવડાનો જમાનો આવશે અને પછી આ આપણો ધર્મ છે ને એનો હાવ એટલે હાવ વિલય કરી નાખશે. કોઈ તમને શાસ્ત્ર જોવા નહીં મળે. જેવા સિદ્ધ મહાપુરુષો હશે એની આગળ જ કોઈ ગ્રંથો હશે અને પછી ભગવાન કલ્કીનો અવતાર થાય. અને જેની આગળ ગ્રંથો હશે ને એ ગ્રંથો દ્વારા જ આગળનો પાછો વિસ્તાર થશે. બાકી તો આ બધું પાછું હતું ને અહીંયા વિલય પામી જાય, એવું આપણી માથે મારો થાય હિન્દુ ધર્મની માથે. એટલે અત્યારે સમય બહુ સારો છે, પરંતુ હાલ કોઈ પ્રતિબંધ નથી. છૂટથી નામ લ્યો, ભલે ને કોઈ મનાઈ નથી. રામદડી છોડે પડી સબ કોઈ ખેલો આય, દાવા નાહી સંતદાસ જીતે સો લે જાય. કોઈનો દાવો નથી, સર્વ કોઈ ભગવાનનું નામ લઈ શકે છે. જેમ બાપની જગ્યા પર દીકરાનો હક લાગે છે તેમ ભગવાનના નામ પર આપણે આપણો પૂરેપૂરો હક લાગે છે. કેમ કે આપણા બાપનું નામ છે. આવો આપણને અધિકાર મળ્યો છે. કેટલી મોજની વાત છે, કેટલા આનંદની વાત છે. આ મનુષ્ય શરીર મળી ગયું અને પાછું એમાં ભગવાનનું નામ મળી ગયું. હાથ કામ મુખ રામ હે, હૃદય સાસી પ્રીત, દરિયા ગૃહસ્થી સાધકી યાહી ઉત્તમ રીત. હાથો દ્વારા પોતાનું કામ કરતા રહીને મોંથી રામ નામ જપ કરતા રહેવું.
હાથમાં કામ ને મુખમાં રામ. બહેનો માતાઓએ ઘરનું કામ કરવું, ભાઈ લોકોએ ખેતરોમાં દુકાનોમાં કામ કરવું, જેવો જ્યાં હોય ત્યાં કામ કરતા રહીને હૃદયમાં ભગવાન નામ સાથે સ્નેહ કાયમ રાખવો. અને જેણે એવું જીવન જીવવું હોય ને એના જ સંતાન એવા ભવિષ્ય ઉજ્જવળ ભવિષ્યના થાય. બાકી તો થાય આપણે જોઈએ છીએ. હાથ તારની વાડ કરો ને તોય આંબેલી કેરીઓ તોડીને વયા જાય. સમજ્યા? ભાઈ એના ઘરે જ પ્રેમાનંદ કે ક્યારે પાકે? ભાઈ જેનો બાપ ખેતી કરતો હોય ને એના પિતાજીનું ચરિત્ર એ ઘણી વાર કહેતા કે મારા પિતાજી હતા એ એવા ગૃહસ્થ ખેડૂત હતા, આગળ જતા દંડી સંન્યાસી બની ગયા હતા, પણ એ એના જીવનકાળમાં કે એ રોજ ખેતરે જાય અને ખેડતા હોય તો પછી એનું ભાત હોય ને એની અંદર હારે શાલિગ્રામે હોય ને ઠેલામાં જોડી હોય ને એમાં, તો એ શાલિગ્રામ ભગવાનને ભોગ લગાડીને અને પછી આમ જોવે બધી બાજુ કોઈ અતિથિ અભ્યાગત આવે છે, કોઈ સાધુ, કોઈ ન હોય તો એ પ્રસાદી લે, નહીતર આખો દી ભૂખ્યા રહી જવાનું, કોઈ આવી ગયું હોય તો એને જમાડી લેવાનું. એના ઘરે કોઈ સંતોનો એનો આવિર્ભાવ થાય. ભગવાનને સંતોને આવવું જ છે આ પૃથ્વી માથે, પણ આમ એવા પાત્રો તો તૈયાર હોવા જોઈએ ને ભલામણ. આપણે ભગવાનની તરફ ચાલવાનું જે મનુષ્ય શરીર મળ્યું છે એટલા માટે ઉદ્ધાર કરવાનો છે. હૃદયમાં સાચો પ્રેમ અને ભગવાન સાથે થાય, સાંસારિક પદાર્થો સાથે ભોગો સાથે ન થાય. સંતોએ કહ્યું છે, નર તન દીનો રામજી સતગુરુ દીનો જ્ઞાન, એ ઘોડા હાકો અબે ઓ આયો મેદાન. આવો ઉત્તમ મોકો આવી ગયો છે, કેટલો સીધો સરળ રસ્તો બતાવી દીધો છે. આ માર્ગમાં માણસ ન સંખલિત થાય છે, ન બગડે છે અને ન પડે છે. એવા સીધા અને સરળ રસ્તો છે. સંતોએ કૃપા કરીને બતાવી દીધો. સૌ કોઈ આવી ગુપ્ત વાત જણાવતા નથી. રામ નામ કી સંતદાસ દાસદો અંતર ધકધૂણ, યતો ગુપ્તી બાત હે કહો બતાવે કોણ. તુલસીદાસજી મહારાજ કહે છે, કમઠ શેષ સમધર બસુધા કે. રામ નામના બે અક્ષર ર અને મ શેષનાગ અને કાસબાના સમાન છે. જેમ પૃથ્વીને ધારણ કરનાર શેષ અને કાસબો છે, આમ આ જે રામનામ છે એમાં ર એ શેષનાગ છે અને રનો આકાર પણ એવો જ હોય છે અને મ કાસબો છે. સંસાર માત્રને ધારણ કરવામાં રામજી મહારાજ કાસબો અને શેષ સમાન છે. પોતાના ભક્તને ધારણ કરવામાં તેમને કઈ મોટી વાત છે. સરોવર પર ગિરવર તરે જીવ તરવર કે પાત, જન રામા નર દેહ કો તરીબો કીતી એક બાત. ભગવાનના નામથી સમુદ્રની ઉપર પથ્થર તરી ગયા તો મનુષ્યનો ઉદ્ધાર થઈ જાય એમાં કઈ મોટી વાત નથી.
ભગવાને ઉદ્ધાર કરવાને માટે જ આ મનુષ્ય શરીર આપ્યું છે. ભગવાને ભરોસો કર્યો કે એ પોતાનો ઉદ્ધાર કરશે. સજ્જનો, મફતમાં વાત મળી છે. ભગવાને જ્યારે વિચાર્યું કે આ ઉદ્ધાર કરે તો ભગવાનની કૃપાથી તેમજ તેમનો સંકલ્પ આપણી સાથે છે. પતનમાં આપણે પોતાનો હાથ, આપણા પતનમાં આપણે પોતાનો હાથ છે અને તેમાં ભગવાનનો હાથ નથી. તેમનો સંકલ્પ આપણા ઉદ્ધારનો છે. કેટલી ભારે મદદ છે. બધા સંત, ગ્રંથ, ધર્મ, સદગુરુ, શાસ્ત્ર આપણી સાથે છે. આવું ભગવાનનું નામ છે. ફક્ત આપણે થોડીક હામાં હા ભેળવી દઈએ. આગળ ગોસ્વામીજી મહારાજ કહે છે, જનમન મંજુ કંજ મધુકર છે, જીહ જસોમતી હરિ હલધર છે. આ નામ મહારાજ ભક્તોના મનરૂપી સુંદર કમળમાં વિહાર કરનાર ભમરાની સમાન છે અને જીભરૂપી યશોદાજી માટે શ્રી કૃષ્ણ અને બલરામજી સમાન આનંદ આપનારા છે. ભક્તોનું મન ઘણું સુંદર કમળના જેવું છે. તેની ઉપર રામ રામ નામરૂપી ભમરા ગણગણી રહ્યા છે. મનની ઉપર બેઠા છે. મન હરદમ ભગવાનમાં લાગેલું છે. આ કારણે ભક્તોને બીજી ચીજ ગમતી નથી. ભગવાન નામમાં જો કોઈ મુશ્કેલી આવે છે તો તે તેમને ગમતી નથી. સદગુરુદેવ કી જય. સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતા.